અંક્લેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પાન મસાલાના જથ્થાબંધ વેપારીના ગોડાઉનમાંથી ચોરી થયેલ તમામ મુદ્દામાલ સાથે એક ઇસમને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત અંક્લેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર શહેરના ગોયા બજાર ટાવર સામે આવેલા ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના જથ્થાબંધ વેપારીના ગોડાઉનમાંથી તારીખ 21/2/2024થી 22/2/2024ના રાત્રિના સમયમાં ચોરીની ઘટના બની હતી. જે ઘટના અનુસંધાને ચોરીમાં થયેલ જગ્યાની વિઝિટ કરી ચોર ઇસમોને ઝડપી પાડવા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. જે દરમિયાન મળેલ માહિતીના આધારે પોલીસે એક ઇસમ નામે જયેશભાઈ નાનુભાઈ વસાવા, ઉંમર વર્ષ 21, રહેવાસી સુરતી ભાગોલ, અંકલેશ્વર નાઓને પકડી યુક્તિ પ્રયુક્તિ વડે પૂછપરછ કરતા ઉપરોક્ત ઇસમ ભાંગી પડેલ હોય તેમજ ચોરી કર્યા હોવાની કબૂલાત કરેલ હોય, જેથી શહેર પોલીસે ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ, જેમાં રજનીગંધા પાન મસાલાના બોક્સ નંગ 18 જેની આશરે કિંમત રૂપિયા 30,240, સિગરેટના બોક્સ નંગ 36 જેની આશરે કિંમત રૂપિયા 52,200 તેમજ એક ડીવીઆર જેની આશરે કિંમત રૂપિયા 2,000 મળી કુલ 84,440નો મુદ્દામાલ તેમજ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.